ગાંધીધામમાં ઘણી વાર છે.
કચ્છ એક્સપ્રેસ હોય કે સયાજી, ભુજથી જતી દરેક ટ્રેનોની અંદર શું સુવિધા પબ્લિકને મળે છે આપણે જોઈએ. શું નામ તમારું?
મારું નામ અસગરભાઈ.
શું સુવિધા મળે છે ટ્રેનોમાં?
ટ્રેનમાં ઘણી વખત સિઝન હોય છે તો ટિકિટની બહુ તકલીફ પડે છે અને એજન્ટો કહે છે કે બધી ફૂલ છે, ગાડી ફૂલ છે, છતાં પૈસે પણ અમને બહુ તકલીફ પડે છે.
આશુ આશુ
હવે જે હોય રેલવેની આના અંદર એ તો મને ખ્યાલ નથી, પણ પછી તત્કાલમાં કઢાવી પડે છે એજન્ટો પાસેથી ભાવ દઈને કે પણ પણ ટૂંકના અંદર અમને જર્ની જે કરીએ છીએ ટ્રેનના અંદર સરકાર તરફથી બધી ફેસિલિટીઝ હોય છે.
આશુ અભી સામાન સામાન થયો.
એસી કોચના અંદર બરાબર સુવિધા હોય છે, રહેવા આપને સુવા કરવાની, બેઠવાની અને જર્ની એકદમ સારી હોય છે. પણ એક રિક્વેસ્ટ છે કે અમારા જેવા જે મુન્દ્રા તાલુક મુન્દ્રામાં રહેતા હોય અથવા માંડવીમાં વાં સુધી ટ્રેન થઈ જાય તો અમને શું છે કે આ ટાઈમનો જે અભાવ છે કે ચાર કલાક વહેલા ભાગવું પડે, ઘણી વખત રસ્તાના અંદર બસ કે ઉમાંથી આવતા હોય તો મોડું થઈ જાય, અમને ચિંતા સતાવતી હોય કે ટ્રેન નીકળી જશે તો.
તને કયો નંબર આવે? નંબર કયો આવે? અગિયાર ક્યાં?
એવું કંઈ સરકાર તરફથી થઈ જાય કે મુન્દ્રાથી જ ચાલુ થાય અમારા, કેમ કે આજે મુન્દ્રા પણ ડેવલપ થાય છે એટલે અમારા ગામથી તો અમને એક ખુશી રહેશે કે આ સરકારમાં આ એક બેનિફિટ છે અમને.
હા, ઓછી પહોંચી તો જાય.
તમારો એક પ્રશ્ન હતો કે જે ભુજથી આપણે ટિકિટ કઢાવીને ગાંધીધામથી આપણે બેસીએ તો ટીસી સાથે આપણે વાત કરીએ તો શું કીધું ટીસી?
ટીસીએ કીધું આમ તો કાંઈ વાંધો નથી, તમારી ભુજથી ટિકિટ કન્ફર્મ થઈ હોય અને તમે પ્રોપર મુન્દ્રાના છો અને ભુજ પહોંચી નથી શકતા જ્યાંથી ટ્રેન ઉપડે છે, તો તમે એ ભુજવાળી ટ્રેન ગાંધીધામ આવે છે તો એ ટ્રેનને એ ટિકિટો તો તમે ગાંધીધામથી પણ બેસી શકો છો.
સામાન થયો.
એવી જવાબ આપ્યો કે કાંઈ વાંધો નથી કે તમે ટ્રેન ચૂકી જાઓ અને તમને ગાંધીધામ નજીક પડવું હોય તો તમે તો પ્રોપર મુન્દ્રાના છો તો તમે વાંથી પણ આવી શકો છો, એવું કીધું.